હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. ગરમીને લઈને ત્રીસ એપ્રિલથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. દસ અને અગિયાર મે સુધી મોટાભાગના શહેરોમાં કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્રીસ એપ્રિલથી અગિયારમી મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે માવઠું પડવાની પણ આગાહી કરી છે. ત્રીજી મેથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતનું વાતાવરણ પલટાશે.
ત્રીસમી એપ્રિલથી વાદળો આવવાની શક્યતા રહેશે. ક્યારેક તો હમણાં વાદળો આવવાની શક્યતા રહેશે, પરંતુ મે માસની લગભગ દસ અગિયાર તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોમાં ભારે ગાજવીજ, આંધી અને વંટોળ સાથે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વાદળવાળું આવે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવતા ગુજરાતના મહત્ ભાગોમાં તારીખ લગભગ ત્રીસ એપ્રિલ પછી હવામાનમાં પલટો આવશે અને ત્રીસ મેથી અગિયાર મે વચ્ચે ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે.